મારે કેવું હારું સાઈ કામે નહીં જવાનું, આ હંચો હાઈકે રાખવાનો અને હટાણાનું પરબારું થઈ જાય. મારે ને ડુઆ સાઈ કામે નહીં જવાનું, ઘરે બેઠા બેઠા હંચો જ હાંકવાનો.
લે અલી ડોશી.
એ શું?
હવે તારા કામ કેટલું બાકી છે?
એ ડુઆ, મારે તો હજી કેટલું કામ હે. ઓલા મથુરિયન વહુની હેને પાય હાર્યું હે શેડા ઓટવાની, અને બે ત્રણ પોલકા હે હા.
હે? પણ મારું બેટું, મારે ઈ મથુરિયાનો સોનો સીવાનો હતો લે.
હે, સોયડો સીવાનો હે?
હા, અહીંયા લગન નથી?
આ લગન છે એટલે જ કહું ને ડુઆ, હું હોતા.
એ મારું બેટું, પણ તો ઓલા પોલકા કોના હે?
એ પોલકા તો બીજાના હે.
તો ઈ પેલા નો કરતી આવડાની નું હાર્યું હોય ને ચાર પાંચ ઈ પેલા ઓછું હોય અને મારે હે ને બપોર પછી એનો સોનો કરવો પડશે લે, લગન છે ને એટલે.
હા. આ ડુઆ, ઈ તમારું સાચું તો હેને ઈ મથુરિયન વહુની હેને શેડા ઓટ નાખું, પોલકા હેને કાલ હાંજે સીવ નાખી.
હા, એટલે હે ને હું બપોર પછી એનો સોનો કરી નાખું.
એ હો ડુઆ.
હા હા, હાજરી રાખજો હો.
એ હો.
હા, હારું હાલ, હું વાડીએ જાઉં હો.
આ જાઓ.
હા.
શું કરું? આ જ્યાં નિયા નિયા રહ્યા, મારે હજી હાડી ઓટાવા જવાનું છે, શું કરું?
આ પણ હું બબડા તું
બબડે જ તેને દુકાને ક્યાં ને ગયા તા તે અહીંયા શું તમને દુકાન વાળાએ જાલી રાખ્યા તા?
પણ હારું છે પણ તો વાર ન લાગે.
શું વાર લાગે? એટલી નો ખબર પડે કે મારે હજી હાડીને છેડા ઓટાવા જવાનું છે, કાલ મારે લગનમાં જવાનું છે.
પણ તને કોણ ના પાડે છે બધાને?
હા તે જાઉં હું, આ મારે થોડુંક રોડના કાંઠે ઘર છે, ઘરને એકલું મૂકીને વયું જવાય. હવે તમે નજર રાખજો, હું જાઉં છું.
એ આ પણ ખાયો ખાવા ગયો હો.
એ હા બાપા.
એ પાછી મેકી ન આવતી હો.
એ હા બાપા, લઈને જ આવીશ.
અને ખાયો ખા કીધે કર્યું ડોશી ઓટી દે કે મારે ગાયમ જાવું હોય, નકર તું મને પાછી કાઢી લેવા આવે.
હા બાપા, લઈને જ આવીશ. કાયો કા જાવું જોઈશે, નકર કરીએ નહીં દે.
હા જા ખાયો ખા.
હવે હેને આ એક હાડી શેડા ઓટાઈ ગઈ હે, હવે હેને ચાર જ રહી હે.
હમ. એટલે એ કડીમાં એ ઈ ઘડી ખાડીઓ આમ સાઈડમાં જ આવે દો અને આલ્યો મારે હાડીના હે ને કાયો કા શેડા ઉડ દો, મારે હે ને કાલ ગાયમ જવાનું એટલે અત્યારે જ લઈ જવાની.
એ બોલ. લે, આ ગામ જવાનું હોય તો મારે આ પા હાર્યું હે.
હા તે પણ ભલે ન હોય, પેલા મને કહી દો એટલે પછી મારે મોડું ન થાય, સમજ્યા?
એ એટલી ઉતાવળ ન કર હો, હમણાં કર દે.
હમણાં નહીં, કાયો કા કહી દો ને, મારે મોડું થાય છે.
એ લાખ કર દેવું. મારી માં હોજી ખબર હે, પોલકો શિવરાજીના પૈસા જ આપ્યા હે.
હા પણ એને દઈ દે.
આલી પોલકા ના લાય અને આ શેરા ઓટાવના હે ને.
એના આય એટલે પછી હોટ દઉં તને હાલ.
પણ અત્યારે શા કડીમાં પૈસા જ છે મારો પગાર થશે ને એટલે હું દઈ જઈશ
એ મારે કાંઈ એવો ધતો દખ કરો તારી હારે. હવે બીજે સાઈડ જા તો અહીંયા પૈસા નથી દેતી.
હા પણ હશે કડીમાં આવે જે હોય ઈ ઓટી દ્યો ને બાપા
પૈસા લાયા પછી આ હાંજે લઈ જા ચાલ.
લે તમને કહું તો હું હાંજે માં ટેમ નથી અત્યારે જ જોઈએ
એ અત્યારે નહીં થાય.
લે કાંઈ વાંધો નહીં તમે તમારે ન કહી દેવી હોય ને તો હું તમને જોઈ લઈશ
લે તું હું કરી જાય હે? તારે જ્યાં ખીલા ખોલવો ને એ ખોલ દીજે. હું કાંઈ તારાથી બેવતી નથી.
હા ઈ તો હું જોઈ લઈશ.
હા મારી માને બાકી રાખું. બાકી ધતો દખ કરતી તારા જેવી તો કેટલી આવે.